Shiv जी कहते हैं डरो मत, डराओ मत, अभय मुद्रा दिखाते हैं, अहिंसा की बात करते हैं, त्रिशूल को जमीन में गाड़ देते हैं। और जो लोग अपने आप को हिंदू कहते हैं वो 24 घंटा हिंसा हिंसा हिंसा, नफरत नफरत नफरत, असत्य सत्य असत्य। आप हिंदू हो ही नहीं। हिंदू धर्म में साफ लिखा है, सत्य के साथ खड़ा होना चाहिए, सत्य से पीछे नहीं हटना चाहिए, सत्य से नहीं डरना चाहिए। अहिंसा हमारा प्रतीक है। अभय मुद्रा।
विषय बहुत गंभीर है। पूरे हिंदू समाज को हिंसक कहना ये गंभीर विषय है।
રાહુલ ગાંધીના વિવાદિત નિવેદનના કારણે સમગ્ર દેશમાં રોષ જોવા મળી રહ્યો છે અને ટીકા ટિપ્પણીઓ કરવામાં આવી રહી છે. જ્યારે ગુજરાતમાં પણ આ નિવેદનને લઈને ભારે આક્રોશ સામે આવ્યો છે. ગુજરાતમાં ગુજરાત કોંગ્રેસના કાર્યાલય પર પથ્થરમારો થયો છે. મોડી રાત્રે આ બનાવ થયો, જેને લઈને જે વીએચપીના કાર્યકરો છે તેમને ઉગ્ર વિરોધ પણ કર્યો. પથ્થરમારોનો બનાવ છે એ થયો છે, ત્યારે હવે સમગ્ર ગુજરાતમાં આના પડઘા પડી રહ્યા છે. આ એક નિવેદનના કારણે રાહુલ ગાંધી અને સમગ્ર કોંગ્રેસ પર સવાલો ઉત્પન્ન કરવામાં આવી રહ્યા છે, તેમની વિચારધારાઓ પર સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે આ જ મુદ્દા પર કોંગ્રેસના બે નેતાઓ દ્વારા શું નિવેદન આપવામાં આવ્યું છે, સાંભળીએ.
સૌપ્રથમ તો શ્રી રાહુલ ગાંધીજીએ જે સંસદની અંદર નિવેદન આપ્યું હતું, એ નિવેદનની અંદર સ્પષ્ટપણે કહેવામાં આવ્યું હતું કે હિન્દુઓ છે કદી હુમલાખોર હોતા નથી. હિન્દુ હંમેશા સહિષ્ણુ હોય છે અને ભગવાન શંકર પહેલીવાર સંસદની અંદર ભગવાન શંકરને જો કોઈ લઈને ગયું હોય ને એમની આરાધના કરી હોય તો એ શ્રી રાહુલ ગાંધી છે. એટલે રાહુલ ગાંધી એ પણ કહ્યું હતું કે તમે નકલી હિન્દુઓ છો અને તમે અમને સર્ટિફિકેટ ના આપી શકો. અને આજે એમણે એ પણ કહ્યું હતું કે જે કાયર લોકો છે એ લોકો હિંસા કરે છે. અને આજે આ બજરંગ દળના કાર્યકર્તાઓએ જે પ્રમાણે કાયરતાપૂર્ણ હુમલો કર્યો છે, હું ફરીથી અંડરલાઈન કરીને કહું છું, કાયરતાપૂર્ણ હુમલો કર્યો છે અડધી રાત્રે 4 વાગે. અહીંયા 4 વાગે કોણ હોય? અહીંયા માત્ર ચોકીદાર હતા. દુઃખદ બાબત એ છે કે ચોકીદારના ધર્મપત્ની ઉપર હુમલો થયો છે, ચોકીદારના દીકરા ઉપર હુમલો થયો છે, એ પણ હિન્દુ હતા. અને એનેથી વધારે ચોકીદારની દીકરી કે જે સગર્ભા છે એની ઉપર પણ હુમલો કરવામાં આવેલો છે. આવા કાયરતાપૂર્ણ હુમલાને કોંગ્રેસ નકારી કાઢે છે અને કોંગ્રેસે આજે જે પણ અમારા પ્રદેશ પ્રમુખ શ્રી જોડે ચર્ચા કરીને અમે આગળની તો કાર્યવાહી કરવાના જ છીએ, પરંતુ આજે આપના માધ્યમથી હું ભારતીય જનતા પાર્ટીના અને આ બજરંગ દળના જે ગુંડાઓ છે એમને કહેવા માગું છું કે આવો, દિવસે આવો, હથિયારો લઈને આવો, તમારે પથ્થર લઈને આવવું હોય પથ્થર લઈને આવો, તલવારો લઈને આવો, બંદૂકો લઈને આવો, અમે ઊભા છીએ. કારણ કે અમારી જોડે પણ હથિયાર છે અને અમારી જોડે હથિયાર છે સત્ય અને અહિંસાના હથિયાર છે. તમારા કાયરતાપૂર્ણ હુમલાથી અમે ડરવાના નથી. રાહુલ ગાંધીએ સંસદમાં કહ્યું છે કે દરેક ધર્મમાં લખેલું છે કે ડરો નહીં. અમે કોઈનેથી ડરવાના નથી, કારણ કે સત્ય અમારી સાથે છે. આજે સવારે હું પણ અંબાજી મંદિરમાં પૂજા કરતો હતો, પૂજા કરીને આરતી કરીને બહાર આવ્યો ત્યારે અમને ખબર પડી કે આવા પ્રકારનો કાયરતાપૂર્ણ હુમલો થયો છે. સીધો જ મંદિરેથી હું અત્યારે અહીંયા આવ્યો છું. અમારા એઆઈસીસીના સેક્રેટરી ભાઈ નિલેશભાઈ પટેલ પણ સવારથી અહીંયા છે. અમે આગળની કાયદાકીય કાર્યવાહી પણ કરવાના છે, પરંતુ ફરીથી એકવાર ભારતીય જનતા પાર્ટી અને એમના જે આ પ્રકારના નકલી હિન્દુત્વની વાતો કરે છે, હકીકતમાં એમણે આજે આ પ્રકારનો કાયરતાપૂર્ણ હુમલો કરીને રાહુલ ગાંધીની વાતને યથાર્થ ઠેરવી છે. અને ખાસ છેલ્લે મારે કહેવાનું છે કે અમારા ઘરમાં પણ પૂજા થાય છે, અમારા ઘરમાં પણ તુલસી ક્યારે દીવા કરીએ છીએ, પાણી હારે પણ દીવા કરીએ છીએ, મંદિરોમાં પણ આરતી કરીએ છીએ. અમે હિન્દુ છે, અમને મહેરબાની કરીને તમારા જેવા ભારતીય જનતા પાર્ટીના કાયર લોકોનું હિન્દુત્વના સર્ટિફિકેટની જરૂર નથી. અમને હિન્દુત્વનું સર્ટિફિકેટ આપવા.
कांग्रेस पक्ष के नेता और लोकसभा में प्रतिपक्ष के नेता राहुल जी ने जो बात रखी वो समग्र हिंदू समाज और सर्वधर्म की जो भावना है, अर्क है इसका, सत्य, अहिंसा और शिव की छवि को रख के, शिव सत्य है, शिव शाश्वत है, डर और भय मिटाने का और मोहब्बत की बात करके राहुल जी ने बात रखी थी। जब अब हिंदू की ठेकेदारी करके जो बात रखी गई है, जो अपने को धर्म के नाम पे राजनीति करने वाले को डर लग गया और अपना चेहरा सामने आ गया, इसलिए अंधकार में कायरतापूर्ण एक कृत्य किया है। कांग्रेस पक्ष की हमारा प्रदेश का हेडक्वार्टर है जो राजीव गांधी भवन, इस पे आके पथराव किया, वहां आके तोड़फोड़ किया है, नुकसान किया है। मैं मानता हूं एक अंधकार में कायरतापूर्ण कृत्य किस तरीके से अपनी सभानता से किया गया, सब सोच समझ के साजिश कर रहे हैं, डर फैलाने का, भय फैलाने का और सत्य उजागर न हो इसके लिए बार बार ऐसी कोशिश होती है। पर कांग्रेस का मुख्य है बात वो सत्य और अहिंसा पे टिकी है। और हम राहुल जी ने जो बात लोकसभा में की है, सदन के पटल पे की है, वही बात हम सड़क तक ले जाके, यही बात लेके जो 4000 किलोमीटर भारत जो न्याय यात्रा में जो राहुल जी ने रखी, भारत जो न्याय यात्रा में रखे, वही बात लेके कांग्रेस जन लोगों के बीच में जाएंगे। लोगों को इस बात का भी एहसास है समग्र देश में। मैं भी हिंदू हूँ, इसका मतलब ऐसा नहीं कि मैं ऐसा कायरतापूर्ण कृत्य करूँ। मैं भी हिंदू हूँ, ऐसा डर फैलाना का काम मैं नहीं कर सकता हूँ, क्योंकि मेरा एक सभान अवस्था में है कि जो भी है वो मैं अहिंसा में मानता हूँ, सत्य में मानता हूँ और इसी बात को लेकर हम आगे बढ़ेंगे। निश्चित तौर पे कायरतापूर्ण कृत्य अंधकार में ऐसे आके डर और भय फैलाने का, आप सत्य को उजागर मत करो। संसद के पटल पे सत्य उजागर हो गया, इसका चेहरा पे कालिख लग गई, इसको पता चल गया कि हमारी जो बसों से हमने हिडन एजेंडा से आगे बढ़ रहे थे वही कालिख इसके सामने आ गई। सबके देश पूरा देख रहा है। राहुल जी ने सबक के शिव भगवान से लेकर शाश्वत क्या है, सत्य क्या है, सभी धर्म की बात राहुल जी ने रखी। बौद्ध धर्म की क्या बात है, सब में प्रेम मोहब्बत से क्या है, देश कैसे आगे बढ़ेगा। देश ऐसी तो है, देश की ताकत क्या है, भारत देश की यही तो ताकत है और वही ताकत की बात राहुल जी ने सदन के पटल पे की है।
તો હવે આ મુદ્દો ક્યાં જઈને અટકશે તે જોવું રહ્યું, પરંતુ એક વાત તો સ્પષ્ટ છે કે રાહુલ ગાંધી દ્વારા આપવામાં આવેલા આ વિવાદાસ્પદ નિવેદનને લઈને ઠેર ઠેર રોષ જોવા મળી રહ્યો છે અને વિરોધ પ્રદર્શન પણ થઈ રહ્યા છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો gujarat Tak સાથે. નમસ્કાર.